ભાઈ, મારો નાનો ભાઈ બહુ જ બીમાર રહે છે, તો તેની બીમારી દૂર કરવા માટે તમે મને કોઈ એવો પાઠ જણાવી શકો છો? તમે હનુમાનજીનો મહાશક્તિશાળી હનુમાન બાહુકનો પાઠ કરો. એક સમયે જ્યારે તુલસીદાસજી પોતાના શરીરના રોગથી પીડિત હતા ત્યારે એમણે હનુમાન બાહુકની રચના કરી હતી અને આ જ પાઠથી એમણે પોતાના શરીરના રોગ અને પીડાઓને દૂર કર્યા હતા. અચ્છા, પણ આ પાઠના નિયમ અને વિધિ શું છે? એના માટે મંગળવારના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરીને એક ચોકી પર રામ દરબારની ફોટો ફ્રેમ અને આગળ એક હનુમાનજીનું વિગ્રહ રાખવું. પછી ત્રાંબાના કળશમાં ગંગાજલ ભરીને તે ચોકી પર મૂકવું. ત્યારબાદ એક દીવો પ્રગટાવીને હનુમાનજીને પ્રાર્થના કરવી. જો તમે પોતા માટે આ પાઠ કરી રહ્યા હો તો પોતાનું નામ લેવું અને પરિવારના સદસ્ય માટે કરી રહ્યા હો તો તેમનું નામ લઈને તેમના બધા જ રોગ દૂર કરવાની પ્રાર્થના કરવી. ત્યારબાદ રામ નામની એક માળા કરીને 11 વાર 11 દિવસ સુધી આ પાઠ કરવો અને અંતમાં ફરી એક રામ નામની માળા કરવી. પાઠ પૂર્ણ થયા પછી તે ગંગાજલ તમારા ભાઈને પીવડાવી.